પોલીસ તંત્ર દ્વારા વાહન ચાલકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ પોલીસ વિભાગ સહિત શહેરના નાગરિકો પણ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાય તે માટે મોડાસા ચાર રસ્તા પોલીસ ચોકી ખાતે એએસપી, ડીવાયએસપી અને પીઆઈ સહિતના અધિકારીઓએ આવતા જતા વાહન ચાલકોને તિરંગા આપ્યા હતા.
આગામી 15મી ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે આજરોજ મોડાસા ટાઉનમાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું, જે હર ઘર તિરંગા જે મુહિમ ચાલે છે એ અંતર્ગત તિરંગા વિતરણ કરવામાં આવ્યું. અને આપના માધ્યમથી મોડાસા અને અરવલ્લી જિલ્લાની સર્વ જનતાને પણ અપીલ કરવામાં આવે છે કે આપ પણ 15મી ઓગસ્ટના રાષ્ટ્રીય પર્વના દિવસે એક ગર્વ તરીકે પોતાના ઘરમાં, ઘરની ઉપર સૌથી ઊંચી જગ્યા હોય ત્યાં તિરંગો લહેરાવો અને સન્માનથી આ પર્વમાં જોડાવો.